જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Shree Hari Darshanમાં. હું અને મારા કાન્હાજી આપ સૌનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, આપણે ફરી એકવાર આજે કૃષ્ણની બાળલીલા સાંભળીશું. એમાંની એક લીલા છે પુતનાનો ઉદ્ધાર. ભગવાન શ્રી કૃષ્ણએ એમના માસી પુતનાનો ઉદ્ધાર કર્યો હતો. કેવી રીતે, આવો સાંભળીએ. કંસ રાજાની બેનનું નામ પૂતના, અને પૂતના એને એવી વરદાન હતું કે તે વાયુ વેગે આકાશ માર્ગે જઈ શકે અને તેને કાલકૂટ નામનું વિષ તેનામાં હતું કે તે કોઈ પણ અડે તો પણ મરી જાય. ત્યારે આ કૃષ્ણ ભગવાનને મારવા માટે તે પોતાનું વિષ ઉપયોગ કરે છે અને એ વિષ જ્યારે કંસના કહેવાથી પૂતના માસી વાયુ વેગે ગોકુળમાં જાય છે. પૂતના વાયુ વેગે આકાશ માર્ગે જાય છે અને જઈને યશોદા રાણીને કહે છે કે હું મથુરાથી આવી છું અને મારા પતિ એ ખૂબ મોટા વિદ્વાન છે અને એમને મને જણાવ્યું છે કે ગોકુલની અંદર ખૂબ જ પરમ શક્તિનો જન્મ થયો છે અને હું આજે એ પરમ શક્તિના દર્શન કરવા માટે આવી છું. ત્યારે નંદરાણી એમને આવકારે છે, એમને આસન આપે છે અને પછી એ પૂતના એવું કહે છે કે મને એવું વરદાન છે, મારી પાસે એવી શક્તિ છે કે હું મારા આશીર્વાદ કોઈ પણ બાળકને આપું છું તો તે ખૂબ શક્તિશાળી બને છે. અને બીજું એવું વરદાન છે કે હું મારા દૂધનું પાન જો કોઈ બાળકને કરાવું છું તો પણ એ ખૂબ શક્તિશાળી બને છે, એ દીર્ઘાયુ બને છે. આવા વાત કરીને એ નંદરાણીને જણાવે છે. ત્યારે નંદરાણી પોતાના બાળકને તેના ખોળામાં આપે છે અને પોતાના બાળકને દીર્ઘાયુ કરવા માટે, ખૂબ શક્તિશાળી કરાવવા માટે આ અપ્સરા એટલે કે પૂતનાના હાથમાં આપે છે. અને જ્યારે પૂતના પોતાના બાળકની જેમ લઈને કૃષ્ણ ભગવાનને જ્યારે પોતાનું દૂધ પાન કરાવે છે ત્યારે કૃષ્ણ ભગવાનની લીલા જુઓ, એવા વળગી પડે છે કે પૂતના ચીસા ચીસ કરી મૂકે છે અને ચીસા ચીસ કરતા કરતા એ પોતાના અસલ સ્વરૂપમાં એટલે કે રાક્ષસ સ્વરૂપમાં આવી જાય છે અને ભગવાનને લઈને એ વાયુ વેગે પાછી જાય છે. ત્યારે યશોદા માતા ખૂબ જ દુઃખી થાય છે. આખું ગોકુળ ગામ એના પાછળ, જેને જેને ખબર પડે છે બધા દોડે છે, દોડે છે, પણ એ છેક થોડી દૂર જતા ઢળી પડે છે પૂતના અને કૃષ્ણ ભગવાન તેના ખોળામાં રમતા દેખાય છે. આમ કરીને તેને મારીને કૃષ્ણ ભગવાને તેનો ઉદ્ધાર કર્યો. આમ ફરી એકવાર મળીશું આપણે કૃષ્ણ ભગવાનની નવી લીલા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય શ્રી કૃષ્ણ.